નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોટાદ જિલ્લાના પડિયાદની ચાકરી ગામના ત્યારે મિત્રો માર્ગ પર એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે મિત્રો વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે બોટાદ અને ભાવનગરથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ખાનગી બસમાં મહિલાઓ સહિત પચાસથી સાઠ જેટલા લોકો ખોડલધામ, કાગવડ અને વીરપુરના પ્રવાસે ગયા હતા અને પરત ફરી રહ્યા હતા ત્યારે બોટાદના ત્યારે પાળિયાદ નજીક અકસ્માત થયો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સૂત્રના જણાવ્યા અનુસાર ત્યારે મિત્રો સાંકડી ત્યારે મિત્રો રોડ પર ઉભેલા એક ટ્રકની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલી ખાનગી લક્ઝરી બસ ધક્કાભેર ઘૂસી જતા આ ગંભીર ઘટના બની હતી. ઇજાગ્રસ્તને એકસો આઠ ઇમરજન્સી દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. જો કે જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને બોટાદ પોલીસ ટીમ ત્યારે મિત્રો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રાતે રાહત તથા ત્યારે બચાવ કામગીરી હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલ ત્યારે મિત્રો મોકલી આપવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.